હેલો મિત્રો, સીતારામ, જય માતાજી. આપણે આવી ગયા છીએ સોનાલાલની દુકાને. આ એમનો દીકરો છે શૈલેષ કુમાર અને ગ્રાહક આવી ગયા. શું નામ છે તમારું? હા, હે?
જીતેન્દ્ર.
કોનો દીકરો છો?
હું શૈલેષભાઈ.
શૈલેષભાઈનો. કેવું આ મજા આવે છે ભાગ લેવા આવે તારે? જવાબ હારા આપે છે ને ભાઈ? હિસાબનો પાક્કો છે, બધા કમ્પ્લીટ માણસ છે. એની દુકાન છે એક નાની અમથી. શૈલેષભાઈ, શું કહેવા માંગો છો? દુકાન ખોલી છે, વેપાર થાય છે ને? તમને સર્વિસ સારી મળે છે ને ભાઈબંધ? સર્વિસ સારી મળે છે ને અહીંયાથી? નથી મળતી? ચીમ આ જવાબ નથી દેતો તમને?
ના.
હે?
બહુ નથી દેતો.
બહુ જવાબ નથી. કેમ ભાઈ બહુ જવાબ નથી દેતો તું?
જવાબ તો દઉં છું ને.
તો ચીમ એમ કરે આ ભાઈબંધ? ભાઈબંધ ભાગ્યો, ચીમ ભાગ્યો?
ભાગ્યા જ તે ને.
એવું કઈ મનમાં નથી ને પાછું?
ના, મનમાં નથી.
દુકાન ખોલી, વકરો સારો છે. ધંધો પેલા તમે શું કરતા હતા?
ધંધો કરતા અમે પેલા હીરા ઘસતા હતા.
પેલા હીરા ઘસતા હતા. હીરા પેલા ઘસતા હતા. ક્યાં હીરા ઘસતા હતા?
તળી આઠ પેલ.
આઠ પેલ તળિયામાં બેસતા હતા ભાઈબંધ, બરોબર? ક્યાં?
ભાવનગર.
ભાવનગરમાં હીરા ઘસતા હતા ભાઈબંધ. કેટલું કામ થતું હતું?
1200-1300 રૂપિયાનું કામ.
1200-1300 રૂપિયાનું કામ એટલે બહુ કહેવાય. અત્યારે દુકાનમાં રોજ કેટલું કામ થાય છે તમારે?
અહીંયા 4, 10-15 હજાર પણ થાય રોજ.
10-15 હજારનો ગલ્લો થાય છે રોજ.
હા.
અને દુકાન ખોલી છે આપણે ઉતાણીમાં, કામા તલાવ ભાલ ઉતાણીમાંનું જે આપણે હોળી જગેવી છે, અહીંયા એમની દુકાન છે. કેટલા ટાઈમથી દુકાન ખોલી?
2 વર્ષ થયા.
2 વર્ષ દુકાન ખોલી છે. જોઈ લો તમે. પડીકા અત્યારે માલ લેવા સોનાલાલ જ્યાં છે, હમણાં માલ લઈને ઇકો લઈને આવશે. પાક્કું ને?
પાકું, ચોક્કસ.
ચોક્કસ છે ભાઈ. સીતારામને જય માતાજી. મળીશું આગલા વ્લોગમાં શૈલેષ સાથે.